નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રા તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી. ધ્રાંગધ્રા તાલુકાના પથુગઢ, માનપુર અને કલ્યાણપુર ગામની ચૂંટણી મતગણતરી યોજાઈ, જેમાં માનપુર ગામના સરપંચ તરીકે પાયલબેન સનીભાઈ પટેલ 119 મતે વિજેતા, પથુગઢ ગામના સરપંચ તરીકે બિપિનભાઈ ડાયાભાઈ લકુમ ચૂંટાયા. કલ્યાણપુર ગામના સરપંચ તરીકે લીલાબેન રઘુભાઈ ચૌહાણનો 89 મતે વિજય. Bureau chief Ravirajsinh Parmar, News7India, Dhrangadhra.
મારું નામ છે લકુમભાઈ બિપિનભાઈ ડાયાભાઈ. હું પથુગઢ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં મારો વિજય થયો છે, મારી પેનલનો વિજય થયો છે અને પથુગઢ ગામના મતદારોએ મારી ફૂલ લાગણીથી મને મતદારથી ચૂંટ્યો છે. એટલે હું ગામના કામ બધા ગામ લોકોને હારે રાખીને કામ કરીશ. કોઈ સામાન્ય કામ હોય તો ગામનું ધ્યાન દોરીશ. જય ભારત, જય જય હિન્દ.